મશીન 4 જણાથી નહોતું પડતું, પછી હવે ગુરુ મહારાજની કૃપાથી હવે થઈ ગયું. વાહ ભક્તિરામ, વાહ ભક્તિરામ, તારું નામ ભક્તિરામ નથી, તું ભક્તિરામ જ નહીં. કે કેમ? હવે તારું બળ જ બજરંગ જેવું છે, આજથી તું બજરંગ. હવે એ સીતારામ બાપુ એ જે બજરંગદાસ બાપુનું નામ જે બજરંગ પાડ્યું, એમાંથી બજરંગ, બજરંગદાસ બાપુ, બંડીવાળા બાપુ, ધોળી દાઢીવાળા બાપુ, ફરતા ફરતા જો આ તો ઇતિહાસ તો બહુ મોટો છે. અને આ ઇતિહાસ લાખાભાઈ લોક સાહિત્ય રબારી મુંડકી ધારના એની પાસે પરિપૂર્ણ ઇતિહાસ છે. પણ હું તો એક સત્સંગ રૂપે વાત કરું તમને કે બેઠા છે તો આપણે બાપાનો સત્સંગ કરીએ એટલે આપણને આનંદ થાય. આથી બીજો કયો આનંદ લેવાનો હોય આપણે? એટલે હું એમ કહેવા જઈ રહ્યો છું તમને કે પરસેવાનું દૂધ આને કહેવાય. અને બજરંગદાસ નામ પડ્યું પછી તો એ ત્યાંથી નીકળી ગયેલા. અને આ ઝાંઝરિયા હનુમાનમાં જે બાપાનો જન્મ થયો. હવે તો ઘણા ઘણા કવિ પણ એમ કહેતા હોય કે પૂંછડું છુપાવી બાપે બંડી બનાવી, હે. પણ ખરેખર જ્યારે આ બાપા ત્યાંથી આવ્યા, એક ખારું પાણી હતું ત્યાં મીઠું પાણી કર્યું. આવા તો કેટલાય પરસા છે બાપા. પણ આપણે આપણી ભાષામાં એમ કહી કે સંત સલુણો સાહેબો બેઠો યમિયલ આજ, પહેરી છે એક પોતળી એની બંડીમાં ઝવેરાત. બાપાની બંડી કઈ જેમ તેમ નથી, બંડીઓ તો બધા પહેરે છે, પણ આની કેમ બંડી વખાણી? આની બંડીમાં એ જ વાત છે કે એની બંડીમાં ઝવેરાત. દુનિયાના માણસો વિશ્વમાં નામ બાપાનું. અને કયા ગામમાં બાપાની મઢુલી નહીં, કયા ગામમાં એના નામ માથે હરિહર નથી થતો એવું ક્યાં છે? જ્યાં જોવો ત્યાં બાપાના નામ માથે હરિહર હરિહર હરિહર. આવા સંતો આપણા કાઠિયાવાડમાં અને એમાંય ભાવનગર જિલ્લામાં શું વાત કરી કે આ ભક્તિરામ અને એ ભક્તિરામમાંથી બજરંગદાસ બાપુ ફરતા ફરતા ફરતા, જો કે ગામના નામ ઘણા છે, ઘણા ઠેકાણે એ રહ્યા, પણ પછી આવ્યા બગદાણા. તો બાપાનું મૂળ વતન તમે 2-5 પેઢી પહેલા, 4 પેઢી પહેલા ગણો તો રાજસ્થાનમાં.
હવે ન્યાથી વલભીપુર પાસે લાખણકા આવ્યા. પછી બાપા સીતારામની હારે અયોધ્યા ગયા. અયોધ્યાને મુંડન થયું અને અયોધ્યાથી જ્યારે એને આદેશ મળ્યો કે હવે તું જગતનું કલ્યાણ કર. ફરતા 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 હવે આ હવે કિસ્મત કહેવાય, કેવું ભગવાને કેવું ગોઠવણી કરી, સદગુરુ મહારાજની કેવી કૃપા, રામચંદ્ર ભગવાન એની કેવી આની માથે કૃપા કે એને બાપાનું બગદાણાને કોઈ ઓળખતું નહોતું. પહેલાં સંતો ઓળખતા હતા, કારણ કે ત્યાં તો બગડાલમ ઋષિના બેહાણા, અને બગડાલમ ઋષિ થઈ ગયા 78 રામા અવતારની વાત છે. અને 78 રામા અવતાર કઈ રીતે ગણતરી થાય કે માટલીમાં એક વ્યક્તિએ કાંકરા નાખ્યા હતા યુગે યુગે, આમ 78 રામા અવતાર ગણતરી થઈ હતી. હવે બગડાલમ ઋષિનું ત્યાં બેહણા, બગડેશ્વર મહાદેવનું મંદિર, બગડ નદી, બગદાણા ગામ, અને બાપા પધાર્યા પછી બગદાણા ધામ અને બજરંગદાસ બાપા. બ બ બ બ આ રાશિ માથે થઈ અને આ ગામને ધામ બનાવી દીધું કે જેનું વિશ્વમાં નામ બગદાણા. બાપા આસન કર્યું બજરંગદાસ બાપુએ, હજારો માણસોના હરિહર. અને આજે તો બાપાના રસોડાની શું વાત કરવી, તો આપણે એમ કહીએ કે વૈયા ગયા નથી ગયા. હવે મહાપુરુષો થોડા જાય, પણ મને એવું લાગે છે મારા અનુભવ પ્રમાણે એક હું વાત કરી દઉં તમને કે એક સંતે એવું કીધું હતું કે તમે ભજનમાં બેસો ને ભજન કરો, ભજન કરતાં કરતાં તમારો દેહ પડી જાય, ભજન પૂરું ન થાય. પણ પાછો દેહ પડી જાય એટલે ઈશ્વરના ઘરે એવો ન્યાય છે કે તમને પાછો જન્મ મનુષ્ય મૃત્યુ યોનિમાં જ આપવો પડે, મનુષ્ય તરીકે જ આપવો પડે, કારણ કે તમારું ભજન અધૂરું છે. હવે એ અધૂરું ભજન હોય અને એ જ્યારે જન્મ થાય એ યુવાનીમાં જે કાંઈ ટેલર બતાવી, પણ પછી મારું જ્યારે એને સાધમાં આવે ત્યારે એને ખબર પડે કે મારું ભજન તો અહીંયા પડ્યું છે. એ ભજન શરૂ કરે અને ભજન કરતાં કરતાં પાછો દેહ પડી જાય. મને એવું લાગે છે કે બાપાએ આવા ભજન કેટલાક એણે અવતારમાં કર્યા છે. પછી છેલ્લે છેલ્લે બાપાનું ભજન પૂરું થઈ ગયું હોય અને બાપાનો દેહ ન પડ્યો હોય ત્યારે જો એની હાથે, બગદાણાની વાત છે કે બાપાએ એમ કીધેલું કે મને અહીંયા ગરમી થાય છે ને બહાર મારા માટે કોથળાનું જરાક આડું કરો, મારે ત્યાં સૂવાનું છે. એવું પણ મેં વાત સાંભળેલી છે કે બાપાએ હાથે જે ઢોલ ઢાળીને સૂતા અને જ્યારે એને સધામ જવાનું થયું ને શરીર છોડવાનું થયું ત્યારે એને હાથે દીવો કરીને જો હેઠે પથારી કરી નાખતા હોય, એને ખબર જ છે, બધાને કીધેલું હતું. પણ આવા મહાપુરુષો ભજન કરતા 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 ભજન રહી જાય ને દેહ પડે, એ પછી મનુષ્ય યોનિમાં મનુષ્ય તરીકે ન જન્મે, પણ એ દેવલોકમાં જાય. અને દેવલોકમાં જાય ત્યારે જ એનું નામ એવું બહાર પડે કે આ પૃથ્વી ટકે ક્યાં સુધી એનું નામ ટકે, એના નામના ડંકા વાગે, હરિહરના હાથ પડે, તો આપણે કેમ માની લેવાનું વૈયા ગયા? અને એ દેવલોકમાં જાય ત્યારે જ એના મોટા મંદિરો બને. અને મંદિરો બન્યા પછી આપણે બધાને ત્યાં ઠેઠ લાંબુ થવું પડે દર્શન કરવા. આ બજરંગદાસ બાપુ અને આ મહાન સંત કે જેણે આ સૃષ્ટિમાં, મૃત્યુ યોનિમાં અને એ ભાવનગર જિલ્લામાં અને એ આ બગદાણામાં જેણે ભજન કરી અને બાપાએ જે કાંઈ નામને, ગુરુના નામને, એના માતા પિતાના નામને અને બગદાણાને, આ બધાને ભજને ઉજળા કરી દેખાડ્યા. આવો મહાપુરુષ, આવો મહાસંત, આના ગુણ લાગાઈએ આપણે કે બજરંગદાસ બાપુ. આના ગુણ તો ઘણાએ બનાવ્યા છે અને ગાવાના છે અને ગાઈએ છે, પણ આપણા મનથી એમ થાય કે બાપાનો આશરો, આશરો તમારો. છેલ્લે છેલ્લે સંતોય પણ નાના એમ કહેતા હોય કે છેલ્લે બાપા આશરો તમારો. આવા બજરંગદાસ બાપુની વાતો તો ઘણી છે, પણ ટૂંકમાં આપણે બજરંગદાસ બાપુના શરણમાં કોટી કોટી વંદન કરીએ, કોટી કોટી વાર વંદન. જય હો,
જય દ્વારિકાધીશ.
આ naresh kherala ચેનલને સબસ્ક્રાઈબ કરો,
સબસ્ક્રાઇબ કરો
અને લાઈક કરો,
શેર કરો,
શેર કરો. જય હો.
એને આવડતું નથી.